સાહેબ, તમે જે દિવસે પુણ્ય કરો ને, એ પુણ્યની તારીખ, વાર અને તિથિ એક ડાયરીની અંદર તમારે નોંધ રાખવાની, લખી રાખવાનું બધું, ફક્ત તમારા પૂરતું જ, બીજા કોઈને કહેવાનું નથી. અને જે દિવસે તમારો કોઈ બચાવ થાય, કોઈ વિકટ પરિસ્થિતિમાંથી કે કોઈ મોટી આફત આવી હોય અને એમાંથી જો તમારો બચાવ થાય ને, એ તિથિ, તારીખ અને વાર આ લખી રાખવાની. પહેલું જે પુણ્ય કરેલું હશે ને, એની તારીખ, વાર અને તિથિ, અને જે તમારો બચાવ થયો ને એની તારીખ, વાર અને તિથિ, આ ત્રણમાંથી કોઈ પણ એક મેચ તો થતું જ હશે. એવી જ રીતે પાપનું પણ એવું જ છે કે કંઈ ખોટું કામ થઈ ગયું કે કોઈ પાપ કર્મ થઈ ગયું, એની તારીખ, વાર અને તિથિ એ પણ લખી રાખવાની. અને જે દિવસે તમારી ઉપર કોઈ સંકટ આવ્યું હોય કે કોઈ આફત આવી હોય ને, તો એની તિથિ, વારે અને તારીખ આ ત્રણ લખી રાખવાની છે. એ બે સેમ જ હશે, કાં તો વાર સેમ હશે, કાં તો તિથિ સેમ હશે. આ એક પ્રકૃતિનો નિયમ છે કે જેવું કરો એવું ભરો, આજે નહીં તો કાલે ભોગવવાનું તો આપણે જ છે. એકલા આયા છીએ અને એકલા જવાના જ છીએ. દુનિયા મેં લાખો કા મેલા જુડા, હંસા જબ જબ ઉડા અકેલા ઉડા.